મારો પ્રોગ્રામ છે, મારા પ્રોગ્રામમાં આ પ્રસંગ નથી, સમજાણું ને? આ પ્રસંગમાં મારો પ્રોગ્રામ છે, મારા પ્રોગ્રામમાં પ્રસંગ નથી. એટલે છોકરા રમે તોડે એ બધું હાલે, એમાં કાંઈ વાંધો નથી. આપણે બની ત્યાં સુધી ભલે એમણે થોડાક રમીને પાછા બેસી જાય છે. આપણે થોડી બેધ્યાન થાય, પણ બાળકો છે, એને આપણે રમવા દો એટલે આપણે મજા આવે. તો આપણા સદગુરુ ગામડાના સાધુ આપને કે બાપા રોટલો દેજો, પારકાના દુઃખમાં ભાગ લેજો, આ બધું સરળ શબ્દો આપને આપણા સદગુરુ. તો મુક્તિની જુક્તિ મારા ગુરુએ બતાવી. જો જે કૃષ્ણમૂર્તિને, હું હાઈ ફિલોસોફરની વાત કરું, જે કૃષ્ણમૂર્તિ પાસે એક યુવાને જઈને પ્રશ્ન કર્યો કે મારે મુક્તિ મેળવવી છે, કોઈ રસ્તો બતાવશો? તો કે તમને કોણે બાંધ્યા છે પેલા જોઈ લ્યો, પછી રસ્તો બતાવું તમને. કોણે બાંધ્યા? મને તમને કોણે બાંધ્યા છે? આપણે ને આપણે બંધાણા છીએ ને. ગીતાના શ્લોક પ્રમાણે જો હું તમને કહું તો હે જીવ, તું જ તારો મિત્ર છો, તું જ તારો શત્રુ છો, એમ ગીતામાં શ્લોક આવે છે. અને એક દ્રષ્ટાંત આપણને આપી દઉં. એક ફકીર પાસે એક માણસ ગયો કે અમારા ઘરમાં હાકડ બહુ છે, નાનું મકાન છે, બે માણસ, માતા પિતા, બાળકો. એટલે હું ફકીર કંઈક રસ્તો બતાવે કંઈક મળે તો મોટું મકાન થાય એવી આશા જાય સાધુ ફકીરો પાસે. તો એટલે ફકીરે વાત સાંભળી શું કીધું કે બીજું શું છે? આટલું તો બરાબર, તું તારા પત્ની, મા બાપ, છોકરાને, બીજું તો બે બકરીયું છે, તો એને અંદર લઈ લે. બોલો, એમાં બે બકરીઓ લેવરાવી, હાંકડમાં હાંકડ થઈ ને. તો બીજે દી આવીને કીધું કે મહારાજ બે બકરીઓ આવી, આ હાંકડમાં હાંકડ તમે તો કરી, લીંડિયું ની બધી બણેણાથી બોલે સાવ ઘરમાં. આવું હું કર્યું? ફકીર કે એવું થઈ ગયું? તો આ તો બીજું શું છે? તો 5 કુકડા છે, એને અંદર લઈ લે. કુકડાને અંદર લેવરાવ્યા. ત્રીજે દી ગયો, તમે તો શું આદરી ભલા માણા, મને હું કામ તમે દુખી કરો છો? અને પછી ફકીરે કીધું હાંકડ બહુ થઈ ગઈ બેટા. તો કે હા, કુકડાઓને કાઢી મૂક્યા, બકરીઓને કાઢી મૂક્યા, પગતાણ થઈ ગઈ. તો હા, તો તે જ હાકડ કરીને તે જ પગતાણ કરી છે, આમ કોઈ બીજું કરતું જ નથી સાહેબ. એને આપણે આપણે જ બંધાઈએ છીએ ને આપણે જ આપણે છોડીએ છીએ. આમાં કોઈ આપણે બાંધતું નથી ને કોઈ આપણે છોડતું નથી. મુક્તિની જુક્તિ મારા ગુરુએ બતાવી. મારા સદગુરુ આપને એમ કે ભાઈ અહીં સીધા જાવ એટલે કાલાવડ આવશે, અહીંથી આમ જાવ એટલે તમારે રાજકોટ આવશે. પછી આપણે જવું પડે, આપણે વાંધો શું પડે? ગુરુ કરીએ બધું, બસ ગુરુ આપણા વતી જે આવે બસ. હું મને બેઠા બેઠા બધું આપે ગુરુ.
આ ખોટી વ્યાખ્યા છે સાહેબ. આપણે ખોટી વ્યાખ્યા ઘણી પકડાઈ ગઈ છે આપને. આપણે શું કહીએ કે હે ભગવાન, આમાંથી છોડ તો હું તારું ભજન કરું. ખોટું છે. ભજન કર તો છોડે, એ સાચું છે. આપણે શું કહીએ, ભક્તો પર ભગવાન દુઃખ બહુ નાખે. ભક્ત એવા ભગવાન કઠોર છે, ભક્તો પર દુઃખ નાખે. દુઃખ સહન કરે એને ભગત કહેવાય સાહેબ. હા, રાવણને મારવા માટે રામ ધક્કો ન ખાય તો રાવણનું માધ્યમ વધી જાય. સંતોના કામ કરવા આવે ને ઓને ઉલારતા જાય, આવ્યા છો તો ઉતારા કરતા જાવ એમ. કૃષ્ણ કંસને મારવા ધક્કો ન ખાય, સંતોના કામ કરવા આવે અને રાક્ષસોને મારતા જાય. એમ મારા સદગુરુએ રસ્તો બતાવ્યો, આમ જાહો એટલે રાજકોટ, આમ જાહો એટલે કાલાવડ, આમ જાશો એટલે ખીરસરા આવશે. પણ આપણે જાવું આપણે જોઈએ સાહેબ. એ અમારે ત્યાં જુનાગઢના ભવનાથમાં પર્ણકુટીમાં ગુરુ ચેલો બે હુતા હતા. ગુરુ હુતા હુતા ચેલાને કીધું બારોબાર વરસાદ કેવો છે જોઈ આવતા? તો હુતા હુતા ચેલો કે આ બારોબારથી મીંદડી આવી, માથે હાથ ફેરવી લ્યો ને, ભીની છે તો હશે ને કોરી હશે તો નહીં હોય, એમાં બહાર હું જાવું? લ્યો, આ ગુરુની આજ્ઞાનું હુતો હુતો પાલન કરે છે. પછી ગુરુએ બીજી વાર કીધું, દીવો તો રામ કરી નાખ. આ સાધુ દીવો ઓલવી નાખી એમ નો કે સાહેબ, રામ કરી નાખી. એટલે હું તો કે હવે ઓઢી જાવ ને હોળી બીજું ગોદડું માથે નાખી લ્યો, ધાબળો માથે નાખો, એમાં ન્યા ક્યાંક તમને માલિકો દીવો દેખાય છે. આ ત્રીજી વાર કીધું કે આ પર્ણકુટીરનો દરવાજો તો બંધ કરી દે, તો બે મેં કર્યા એક તમે ન કરો. આમાં ગુરુનું નોવલે ને ચિલાઈનું નોવલે સાહેબ. આમાં તમે હું ઘર છોડીને હું તમે પામી હગવાના છો. ઓલી એક નથી આપણા ગામડાની વાત, એક જણો ઘીરે આવીને એની પત્નીને કે સાંભળ્યું તો કા કે આ દુનિયા ખૂટલ નીકળી છે અને હું જબ્બો રંગીને આવ્યો છું અને હવાર પડે મારે 5 વાગે સાધુ થઈ જાઉં. તો બિચારી બાઈ રોવા માંડી, નાના છોકરા અમે ક્યાં જઈએ, તમારા રામના રખવારા, રામના રખવારા, કટાઈ ગયેલ તરવાર લઈને તો તું આવ્યો તો ઘોડે ચડી ન્યા, હવે રામના રખવારાનો દીકરો થાસ. તો કે નહીં, પૂરું થઈ ગયું, મારે તો અહીં જાઉં, સવારના 5 વાગે મને ઉઠાડજે. આટલું કહીને ધરાઈને વ્યારું કરીને હુઈ ગયો સાહેબ. પણ આ તો આ દેશની આર્ય નારી છે ને, ભારતની આર્ય નારી છે. 5 વાગ્યા, નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, શક્તિ જો સાહેબ. 5 વાગે ઉઠવાનો નહોતો, હેથકનું ખાધું તું આય સુધી. એની પત્ની ઉઠાડે, ઉઠો, સાધુ થવું છે ને. હા હા હા, આ વાત મને બહુ સ્પર્શે છે સાહેબ. ઉઠો. ઉઠ્યો, આંખું ચોળતો, સારું થયું વેલો ઉઠાડ્યો, નકર બપોર થઈ જતા અહીં નહીં.
અને જબો નાખ્યો રંગેલો ડોકમાં અને ડેલી બહાર નીકળે, પગ મૂક્યો અને એની પત્ની પૂછ્યું, હું ખાહો, હું મામ હું કરશ્યો? ભીખ માગીશ. એમ ભીખ માગવા જાઓ ને ઘીરેથી ના પાડશે કે નથી અમારા ઘરમાં કાંઈ, તો બીજે ઘીરે જાય. તો જે વટ તો જોવો એનો, માગીને ખાવું તો વટ જુઓ. બીજે ઘીરે જાય, ન્યાય કે અમારા ઘરમાં કાંઈ નથી તો ત્રીજે ઘીરે જાય. ન્યાય કે અમારા ઘરમાં કાંઈ નથી તો ચોથે ઘીરે જાય. એની પત્ની કે ઘરો ઘરનું માગીને ખાવા કરતા એ ઘરનું ખાને તને શું વાંધો છે અહીંયા? તો લ્યો જબો કાઢ નાખો, બીજું હું. આ આવેશ કહેવાય, આને સાધુતા ન કહેવાય સાહેબ. પણ મુગતિની જુગતી મારા ગુરુએ બતાવી રે, આ મુગતિની જુગતી મારા ગુરુએ બતાવી રે. તો પછી શું કરવું? સમજી સમજીને, હા, સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાવું, હેમાળે ન જાવું, હજુ હેમાળો બનાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાવું. હા.